Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઉત્તરાયણ સ્પેશિયલ શીંગની ચીક્કી અને દાળિયાની ચીક્કીની રીત. ઉત્તરાયણ આવે એટલે દરેકના ઘરમાં આ રીતે અલગ અલગ પ્રકારની ચીક્કી બનતી હોય છે. ઘણા લોકો બહારથી પણ ચીક્કી લાવતા હોય છે, પણ ઘરે ચીક્કી એકદમ સરળતાથી કઈ રીતે બનાવવી તેની પરફેક્ટ ટિપ્સ અને ટ્રીક અમે તમારા માટે લઈને આવ્યા છીએ. અને ઘરે ચીક્કી બનાવવી બિલકુલ અઘરી નથી. તેના માટે એક સિક્રેટ સામગ્રી ઉમેરી અને બહાર જેવી જ ચીક્કી કઈ રીતે તૈયાર કરવી એ અમે તમને બતાવેલું છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો ધ્યાનથી જોજો. તેના માટે અહીંયા અમે એક બાઉલ શેકેલી શીંગ લીધી છે, તેના આપણે ફોતરા ઉતારી લેવાના. તમે ઘરે શીંગ શેકીને પણ આ રીતે તૈયાર કરી શકો છો. અમે અત્યારે માર્કેટમાં જે તૈયાર શેકેલી શીંગ આવે છે તે લઈ લીધી છે અને તેના ફોતરા ઉતારી લીધા છે. અને એટલા જ માપનો ઝીણો સમારેલો ગોળ લઈશું. એક બાઉલ શીંગની સામે એક બાઉલ ગોળ લેવાનો છે. અહીંયા આપણે શીંગના શીંગનો ભૂકો નથી કરવાનો, પણ ખાલી શીંગને બે ફાડિયા કરવાના છે. એટલે એક થાળીમાં શીંગ નાખી અને આ રીતે વાટકીથી પ્રેસ કરશો એટલે દરેક શીંગના બે ફાડિયા તૈયાર થઈ જશે. એકદમ સરળતાથી આ થઈ જાય છે. અને આ આટલી તૈયારી તમે કરેલી હોય તો ચીક્કી બનતા ફક્ત દસ જ મિનિટ લાગે છે. હવે એક જાડા તળિયાવાળા વાસણમાં ઘી ગરમ કરવા મૂકી દઈશું. ત્રણ ચમચી જેટલું ઘી લીધું છે. ત્યારબાદ તેની અંદર સમારેલો ગોળ લઈશું. ગોળને આ રીતે ઝીણો ઝીણો સમારશો તો પાયો ફટાફટ તૈયાર થઈ જશે અને તેને કન્ટિન્યુઅસ આ રીતે હલાવતું રહેવાનું. ગેસની આંચ સ્લો ટુ મીડિયમ રાખવાની છે એટલે પાયો બળે નહીં. અને આ રીતે કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું. તેનો કલર બદલાય એટલે આપણે વાટકીમાં પાણી લઈ અને તેમાં પાયાના ટીપા નાખી ચેક કરી લેવાનો. જો પાયો થોડો બી ખેંચાય ગોળ તો ફરી થોડી વાર માટે થવા દેવાનો અને ક્રિસ્ટલની જેમ એકદમ તૂટી જાય તો તમારો પાયો થઈ ગયો એવું સમજવાનું. આપણે અહીંયા વાટકીની વાટકીમાં પાણી લઈ અને ચેક કર્યું છે તો સરસ રીતે ક્રિસ્ટલની જેમ તૂટી જાય છે ગોળ, તો આપણો પાયો તૈયાર થઈ ગયો છે. તો એની અંદર આપણે એક ચપટી જેટલો જ ખાલી ખાવાનો જે મીઠો સોડા આવે છે તે ઉમેરી દઈશું. ગેસ બંધ કરી દઈશું આ સ્ટેજ ઉપર અને સિંગદાણા એડ કરી દઈશું. સોડા નાખ્યા પછી બરાબર હલાવી લેવાનો ગોળ, પછી જ સિંગદાણા ઉમેરવાના. ગેસ આપણે બંધ કરી દેવાનો છે.
અને બધું મિક્સ કરી પ્લેટફોર્મ ઉપર ઘી લગાવી લેવાનું, અથવા તો તમે કોઈ બટર પેપર કે પ્લાસ્ટિકની થેલી પણ લઈ શકો છો, તેની પર પણ ઘી અથવા તેલ લગાવી લેવાનું. અત્યારે અમે ડાયરેક્ટ પ્લેટફોર્મ પર જ પાથરીએ છીએ એટલે તેની પર ઘી લગાવી લીધું છે. તમે તેલ પણ લગાવી શકો છો. અને તેને એક વાટકીની પાછળ ઘી લગાવી અને થોડું પ્રેસ આ રીતે પાથરી દેવાનું. ત્યારબાદ વેલણ પર ઘી લગાવી અને આપણે વણી શકીએ છીએ. આ ચીક્કી એકદમ પાતળી તૈયાર નથી થતી, કેમકે આપણે સિંગનો ભૂક્કો નથી કર્યો. થોડું થોડું આ રીતે પ્રેસ કર્યા પછી આપણે તેના પીસ પાડી લેવાના. સેટ ના થયું હોય ત્યારે જ પીસ પાડવાના. જો એક વખત સેટ થઈ જશે તો તેના પીસ નહીં પડે. એટલે આ રીતે જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ તમારે તેના પીસ પાડી લેવાના. અને થોડીક જ વારમાં એક તાવેતો નીચે મારશો એટલે તરત જ ચીક્કી ઉખડી જશે. તમે જોઈ શકો છો, એકદમ સરળતાથી પ્લેટફોર્મ પરથી ચીક્કી ઉખડી જાય છે અને તમે સરળતાથી તેના પીસ કરી શકો છો. આવી રીતે જો તમે તેના કટ પાડી લીધો હશે તો પીસ કરવામાં સહેજ પણ તકલીફ નહીં પડે અને એકદમ સરસ આપણી ચીક્કી બહાર જેવી જ તૈયાર થાય છે, ક્રિસ્પી. તમે જોઈ શકો છો, તેનો અવાજ પણ તમે સાંભળી શકો છો. આ એકદમ ક્રિસ્પી ચીક્કી તૈયાર થઈ ગઈ છે. આ ચીક્કી જો તમે કોઈને ખાવા આપશો તો ખબર પણ નહીં પડે કે આ ચીક્કી તમે ઘરે બનાવેલી છે. એટલી સરસ ક્રિસ્પી અને ટેસ્ટી ચીક્કી તૈયાર થાય છે. તો આ ઉત્તરાયણે તો ઘરે જ ચીક્કી બનાવવાની છે, બહારની ચીક્કી બિલકુલ નથી લાવવાની, કેમકે બહાર જે જગ્યાએ ચીક્કી બને છે એ જગ્યા બિલકુલ હાઇજેનિક નથી હોતી અને એની અંદર વાપરેલી વસ્તુ પણ સારી નથી હોતી. તો આ રીતે જો તમે ઘરે ચીક્કી બનાવશો તો એકદમ હેલ્ધી તૈયાર થશે અને ઓછા ખર્ચે અને એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તો આપણી સિંગની ચીક્કી તો તૈયાર થઈ ગઈ છે અને એ જ રીતે હવે આપણે દાળિયાની ચીક્કી બનાવવાની છે. તો તેના માટે સૌ પ્રથમ અહીંયા આપણે જે દાળિયાની દાળ આવે છે એ લઈ લેવાની છે. માર્કેટમાં આ રીતની દાળિયાની દાળ એકદમ સરળતાથી મળે છે અને એટલા જ માપથી સમારેલો ગોળ લઈ લઈશું. અહીંયા જે રોસ્ટેડ દાળિયાની દાળ આવે છે એ લેવાની છે. ત્યારબાદ એક વાસણમાં ઘી ગરમ કરવા મૂકી દઈશું આપણે બે ચમચી જેટલું. ઘી ગરમ થાય એટલે તેમાં આપણે ગોળ ઉમેરી દઈશું. અહીંયા તમે ગોળનું પ્રમાણ થોડું ઓછું પણ રાખી શકો છો, પણ આટલો ગોળ લેશો તો પરફેક્ટ ગળપણવાળી ચીક્કી તૈયાર થશે. મોરી પણ નહીં બને અને ગળી પણ નહીં બને વધારે. હવે આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ગોળને આ રીતે કન્ટિન્યુઅસ હલાવતા રહીશું. હવે અહીંયા મારી એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, ગોળનો પાયો થાય ત્યાં સુધીમાં જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર ચોક્કસથી કરજો અને ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આના પહેલાં પણ અમે ઊંધિયાની રીત, સાતધાનનો ખીચડો, ઘઉંનો છડેલા ઘઉંનો ખીચડો, ગળ્યો તીખો, સુરતી ઊંધિયાની રીત, એ બધી જ રેસીપી અમારી ચેનલ પર મૂકેલી છે. તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એ પણ તમે ઉત્તરાયણમાં બનાવી શકો છો. આ રીતે કન્ટિન્યુઅસ હલાવતા જઈ અને પાયો તૈયાર કરવાનો છે અને વાટકીમાં ચેક કરતું જવાનું, એટલે પાયો વધારે ના થાય. તમે જોઈ શકો છો, વાટકીમાં પાણી ભરી એકદમ ઠંડુ પાણી ભરવાનું એટલે પાયો ફટાફટ. આ જો તમે ગોળ એકદમ ખેંચાય છે તો આપણો પાયો હજુ કાચો છે. તો ફરીથી થોડીવાર માટે થવા દઈશું અને ફરીથી ચેક કરીશું. જો ખેંચાતો હોય તો ફરી એકાદ મિનિટ થવા દેવાનો. તમે જોઈ શકો છો, આ રીતે પાયો ચેક કરશો તો પહેલી વારમાં જ તમારી ચીક્કી પરફેક્ટ તૈયાર થશે. ફરીથી આપણે થોડો ડાર્ક થયો છે ગોળ, તો આપણે પાયો ચેક કરી લેવાનો. આ રીતે પાયો ચેક કરતું જવાનું, ગોળનો કલર બદલાય એટલે પાયો ચેક કરી લેવાનો, એટલે તમારો પાયો બળી ના જાય. તમે જોઈ શકો છો, ક્રિસ્ટલની જેમ ગોળ એકદમ તૂટી જાય. આ તમે જુઓ, એકદમ સરસ રીતે ગોળ તૂટી જાય છે. તો હવે તેમાં આપણે ચપટી ખાવાના સોડા નાખી દઈશું અને બરાબર હલાવી લઈશું. આ રીતે સોડા નાખશો એટલે એકદમ સરસ ક્રિસ્પી બહાર જેવી જ ચીક્કી તૈયાર થશે અને ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. દાળિયા અને ગોળ બંને ખૂબ જ હેલ્ધી હોય છે ફ્રેન્ડ્સ, તો બાળકોને તમે આ રીતે દાળિયાની ચીક્કી બનાવી અને આપી શકો છો. ઉત્તરાયણ પૂરતી જ નહીં, શિયાળામાં પણ તમે આ રીતે ગોળ અને દાળિયા સિંગની ચીક્કી આપશો તો બાળકોને ખાવાની મજા આવશે. અને શિયાળામાં આ રીતે ગોળ, સિંગ, દાળિયા એ બધું ખાવાથી બાળકોને ખૂબ જ ગુણકારી સાબિત થાય છે આ બધી વસ્તુઓ. આ બધી વસ્તુ એટલી હેલ્ધી છે કે તમે શિયાળામાં બાળકોને રોજ આપી શકો છો. હવે અમે પ્લેટફોર્મ પર ઘી લગાવી લીધું છે, તમે તેલ પણ લગાવી શકો છો અને તેને પાથરી દેવાની છે. વેલણની મદદથી અથવા તો વાટકીની પાછળ ઘી લગાવી અને તમે પ્રેસ કરી શકો છો આ રીતે. આ ચીક્કી એકદમ પાતળી તૈયાર નથી થતી, થોડી જાડી જ રહે છે. માર્કેટમાં જે રીતની આ ચીક્કી મળે છે એવી જ ચીક્કી તૈયાર થાય છે આ. તમે જોઈ શકો છો. થોડી પાતળી કરવા માટે આ રીતે વેલણની મદદથી તમે વણી શકો છો. અને તે ગરમ ગરમ હોય ત્યારે જ તમારે તેમાં કાપા પાડી લેવાના, એટલે સરસ પીસ થાય ચીક્કીના. જો ઠંડી થઈ જશે તો પછી અનઇવન પીસ થશે. પીસ તો થાય જ છે પણ અનઇવન. પણ જો તમારે આ રીતે ચોરસ પીસ કરવા હોય તો ગરમ ગરમમાં જ તમારે તેમાં કાપા પાડી લેવાના.
ચીક્કીમાં એક જ તાવેતો નીચે મારશો એટલે તરત જ તે ઉખડી જશે અને આ રીતના ચોરસ પીસ પાડી લેવાના. તમે જોઈ શકો છો, એકદમ સરસ પીસ પડી ગયા છે આપણી ચીક્કીના. આ જોઈને કોઈને પણ ખબર ના પડે કે આ ચીક્કી તમે ઘરે બનાવેલી છે, એટલી સરસ તૈયાર થાય છે. તો જો તમે ક્યારેય ઉત્તરાયણમાં ઘરે ચીક્કી ના બનાવતા હોય અથવા તો તમારી ચીક્કી બરાબર ના બનતી હોય તો એકવાર આ વિડીયો ચોક્કસથી જોજો ફ્રેન્ડ્સ, તમારી ચીક્કી પણ પરફેક્ટ જ તૈયાર થશે. અને આ ઉત્તરાયણે ઘરે જ ચીક્કી બનાવજો, એકદમ હેલ્ધી, ટેસ્ટી અને માર્કેટ કરતાં ઓછા ભાવમાં તૈયાર થશે અને ચોખ્ખી તો બનશે જ. તો તમને અમારી આ બંને ચીક્કીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને હા, આના પહેલાં અમે ડ્રાયફ્રૂટની ડ્રાયફ્રૂટ પાક, સિંગ સિંગ પાક, તલસિંગની સુખડી બધાની રીત મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એ પણ તમે બનાવી શકો છો. તો તમને અમારી જો આ ચીક્કીની રીત ગમી હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર ચોક્કસથી કરજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.